એને કદર છે, તો કદર તો આવી જાય, પણ નેગ્લેક્ટિંગ વધુ થાય છે, બરોબર? નિશાળમાં જે કઈ બી એક્ટિવિટી આપણે કરાવી છે, તમને બધાને ફોટો મોકલવાનું કારણ શું? હું નવરો છું એટલે નથી મોકલતો. સાંભળજો, હું નવરો છું એટલે નથી મોકલતો, પણ તમે બધે સ્કૂલ કોઈ પણ એકનું ઘરમાં બેંક ખાતું હોય તો એ બેંક ખાતામાં સરકાર જમા કરશે. છેલ્લા પાંચ વર્ષથી આ સિસ્ટમ અમલી છે, બરોબર છે? ઓનલાઈન સિસ્ટમ. એમાં જો તમારા ઘરમાંથી કોઈ શિષ્યવૃત્તિ માટે બેંક ખાતાની પાસબુક ન આપે તો એની જવાબદારી શાળા, શિક્ષક કે સરકારની હોય. કરાવી, વિડીયો બતાવી, પ્રશ્નોત્તરી કરી, બધુંય થઈ ગયા પછી અમે એકમ કસોટી લેતા હોય. લેવાઈ ગયા પછી તમે સહી કરી નાખો ને પછી બે દી ઈની પાઠનું રિવિઝન કરી અને પાછી અમે પુનઃ કસોટી લેતા હોય. તો એ એકમ કસોટી તમે એકવાર જોવો, જ્યાં છેકછાક હશે, ભૂલ હશે, અમે ત્યાં રાઉન્ડ કરી, તો એ સુધારવા માટે તમારે પ્રયત્ન કરવાનો, બરોબર છે?
વિદ્યાર્થીના ખાતામાં છે એ શિષ્યવૃત્તિ જમા થશે. જો આ બધું ઓકે નહીં હોય ને તો એના માટે પછી અમારી જવાબદારી નહીં રહે. અમે સૂચનાઓ આપેલી છે બાળકોને અને તમને પણ આપીએ છીએ કે આ જેને આડાઅવળું હોય, નથી મોટે ભાગે બધાને સરખું જ છે, પણ જે વિદ્યાર્થીઓ પાંચ દસ વિદ્યાર્થીઓ હોય જેનું આડાઅવળું, મેં તમને કીધું ને કે આ જમોડ એકમાં રણછોડભાઈ નામ છે અને એકમાં રમેશભાઈ છે. મેં ચાર દી સુધી ફોન કર્યા, ભાઈએ ફોન ન ઉપાડ્યા, એના છોકરાઓને મેં કીધું ભાઈ તું તારા મમ્મીને પપ્પાને મને બોલાય એટલે હું એને રૂબરૂ સમજાવું. હજી સુધી નથી આવ્યા, બે મહિનાથી એ વાત બરાબર છે. પછી ગૃહ કાર્ય લેસન બાબતે ધ્યાન આપો થોડુંક કે ભાઈ એ કરે છે, અમારે ઘણું બધું કરવાનું હોય છે, લેસન એટલું હોય છે અમારું, પાકી નોટ એટલી ઉતારવાની હોય છે, સ્વાધ્યાય પોથી હોય છે, પાઠ્યપુસ્તકોમાં લખવાનું હોય છે. એ સિવાયનું અમે એકમ કસોટીને લગતું અમે બધું એટલું કરાવડાવતા હોઈએ છીએ કે આપણા બાળકો છે એ અહીંથી આઠમું પૂરું કરીને બહાર જાય તો પાછળ ન રહીએ એવા પ્રયત્નો અમારા હોય છે. બરાબર છે. સીધાવદર ભણવા જાય છે, વાંકાનેર ભણવા જાય છે, બરાબર છે. જે હોશિયાર વિદ્યાર્થીઓ છે ને એ બધા અહીંયા કણે સારું પ્રદર્શન કરે જ છે. નથી કરતા એ કોણ? કે જેને નથી ધ્યાન દીધું, બરોબર છે, અને જેને ઘરેથી નથી ટોકવામાં આવ્યા. ટોકવું એ જરૂરી છે. બાળક કીધામાં ન હોય એ બાળકોને અમારે અભ્યાસક્રમ પાઠ્યપુસ્તકનો ભણાવવાનો હોય, એને બદલે અમારે જો વાંચન લેખન ગણિત બરાબર એ કરાવડાવવું પડતું હોય તો આપણે સમજી શકીએ કે એ બાળકો અત્યારે જે એનું જે શીખવાનું લેવલ છે એનાથી ઘણા નીચા છે, બરાબર છે. તો એના માટે પ્રયત્નો દરેક શિક્ષકો કરે છે, પણ ક્યાંક કચાશ રહે છે. વિદ્યાર્થી આપણે જુઓ ને તમે કે વિદ્યાર્થી બેટા થોડા નજીકથી ફટાફટ લેજે કે વિદ્યાર્થી છે ને, વિદ્યાર્થી એ કેવી રીતના છે? તો કે જે વિદ્યાર્થી છે ને એ તો બાળકનું પણ કંઈક આવું જ છે કે બાળકને માત્ર શિક્ષકો કરાવી દેવાથી નથી થઈ જતો, થાય છે, નથી થતું એવું નથી, પણ એ વર્ગના બે પાંચ વિદ્યાર્થીઓમાં કે જેને પોતાથી અંદરથી ધગશ છે ને એવું આપણે બધા તમે આ વોટ્સએપમાં ફેસબુકમાં આપણે બધી જ જે કાંઈ સ્કૂલની પ્રવૃત્તિઓ છે એ આપણે વોટ્સએપ, ફેસબુક, યુટ્યુબ બધે જ મૂકીએ છીએ. એમાં તમે જોશો તો બે પાંચ કે આઠ દસ વિદ્યાર્થીઓ છે ને એ જ બધે ચમકે છે. જિલ્લા કક્ષા સુધી આપણે આ આપણે શિલ્પા નહીં, ઓલી સોરી સેજલ નહીં, બરોબર છે, સેજલ નહીં, પછી વનાણી દક્ષાની હતા ગયા વર્ષે, બરોબર છે, માધાણી ધ્રુવીની, એ બધા આકાશી છે, રાજ્ય કક્ષા સુધી જાય છે. તો એનામાં પણ કંઈક ધગશ છે. આવો બેન બેસી જાઓ આ બાજુ. એ બાળક તમારી પાસે જ રહેવાનું છે, બરાબર છે. આપણે ગ્રામ્ય વિસ્તાર છે, આપણે સમજીએ છીએ કે વિદ્યાર્થીઓને અને એના મા બાપને થોડુંક વાડી કામ ઘરકામ પણ રહેતું હોય, બરાબર છે. પણ અમારા મતે એટલું જ છે કે બાળકનું સૌપ્રથમ કાર્ય જો અગત્યનું સૌથી કોઈ હોય ને તો એ શિક્ષણ છે. આ એક ઉંમર હોય છે ભણવા માટેની, તમે બધા જાણો છો, તમને બધાને અનુભવ છે કે આ ઉંમર જો ભણવાની ઉંમર વહી ગઈ ને પછી એ ઉંમર વહી જાય પછી એમાં શિક્ષણમાં આગળ વધી શકાતું નથી.
બરાબર? એટલે અત્યારે બધા કાર્યો અમે એમ નથી કહેતા કામ ન કરાવડાવવા બાળકો પાસે, કામ કરાવડાવો, અમે ખુદ કામ કરીને જ આવ્યા. વધુ મહેનત નબળા બાળકોમાં હોય અને નબળા બાળક હોય એમાં આપણે સૌથી બાબત અગત્યની એમાં વાલી અને શિક્ષક બેયના પ્રયત્નો હોય ને તો એ બાળક આગળ આવે ખરું, કમસે કમ એટલું તો વાંચન લેખન ગણન પૂરતું તો કરી શકે, બરાબર છે? તો આજની આ જે મિટિંગ છે એનો આપણો ખાસ આગ્રહ તો આ હતો કે બાળકો નિયમિત આવે. દર શનિવારે ગાંધીનગરથી અમારે એકમ કસોટી આવતી હોય છે, જે અભ્યાસક્રમ એમાં ભણાવીએ છીએ એનો અભ્યાસક્રમને લગતું પચીસ માર્ક્સનું એક પેપર આવે, બરાબર છે? એ અઠવાડિયા દરમિયાન અમે એ અભ્યાસક્રમ ભણાવ્યો હોય અને એ અઠવાડિયા કે પંદર દી એક પાઠ બે પાઠ જે પાઠ હોય એકમ કસોટી જેમ પ્રાઇવેટ સ્કૂલોમાં લેવામાં આવે છે ને કસોટીઓ, એમ આપણે સરકારી શાળામાં પણ દર શનિવારે એકમ કસોટી હોય. તો એના તમે માર્ક્સ જોવો ને તો તમને ખ્યાલ આવે કે બાળકોની મહેનતમાં છે ને ક્યાં કચાશ છે. હું ગામડામાં જ રહું છું, બરાબર છે? પણ આપણે જો આપણા બાળકને આ અત્યારના સમય પ્રમાણે જો આપણે એને આ ટકી રહીએ, એમ એમ કહેવાય કે ટકી રહેવા માટે અત્યારે શિક્ષણ એકમાત્ર ઉદ્ધાર, એના દ્વારા શિક્ષણ દ્વારા જ એનો ઉદ્ધાર છે એ શક્ય છે. શિક્ષણ સિવાય તમે બધા જાણો છો ફેંકાઈ જવાના છે અત્યારે. અત્યારે આ ટેકનોલોજીનો સમય છે. જો બાળક શિક્ષણમાં નહીં ધ્યાન આપે ને તો પછી તમે બધા સમજો છો કે એને આગળનું ભવિષ્ય શું છે. તમને બધાને અનુભવ છે કે જે શાળા છોડેલો વિદ્યાર્થી છે અને એના ગુરુનો જે અનાદર કરેલો જે વિદ્યાર્થી છે ને એ છેલ્લે જીવનમાં પસ્તાય છે. પણ એ પસ્તાવાનો સમય છે ને ત્યાર પછી એને ખબર પડશે કે મારો સમય વયો ગયો હવે, બરાબર છે? એવી અહીંયાથી અમે સૂચનાઓ વારંવાર હોય છે, બાળક અવારનવાર ગેરહાજર રહી જતું હોય, બરાબર છે? એનું નો હોમવર્ક નિયમિત હોય, નો એ વ્યવસ્થિત તૈયાર થઈને આવ્યો હોય, બરોબર છે? તો આ બધી બાબતોનું જ્યારે વાર્ષિક પરીક્ષાનું પરિણામ બને ત્યારે બધી બાબતોની એમાં સમાવેશ થતી હોય છે. જે બાળકો વાંચન લેખન ગણનમાં નબળા હોય છે એના માટે થઈ અને આવો કાર્યક્રમ ઓફિશિયલ નહોતો, પણ છતાંય હું અને ટીચર બે અમે એક દિવસ એવું વિચાર્યું ભાઈ એક મહિનો આપણે આ બાળકો માટે ફાળવવો છે કે જેથી કરીને એ બાળકો આ બીજા બાળકોની સાથે આવી શકે. અમારા પૂરતા પ્રયત્નો અમે કર્યા, સતત એક મહિના સુધી રોજ એક કલાક છે એ અમે સ્પેશિયલ ક ખ ગ થી ચાલુ કરીએ અને વાંચન લેખન માટેના પ્રયત્નો કર્યા.
તો એમાં કચાશ એ રહી જાય છે. અમારા આ મહિના દિવસના પ્રયાસો કરતાંય ફેરફાર કેનામાં આવ્યો કે જે બાળકને ભણવાની થોડી ધગશ છે, કે જેને થોડુંક ઘરે જઈને તૈયારી કરે છે, જે વાંચવા બેસે છે, જેના મા બાપ છે એ થોડુંક ધ્યાન આપે છે, તો એ બાળકોમાં એ જેનામાં ફેર હતો એનામાં વધુ ફેર થયો, એ થોડાક વધુ હોશિયાર થયા. પણ